મિત્રો, આપણે પહોંચી ગયા હતા સમૂહ લગ્નમાં, તો જોવાનું છે સમૂહ લગ્નમાં શું હોય. તો હેલો મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા ખુશ જ હશો. તો બધાને જય મેલડીમાં અને જય મોગલમાં. આજે આપણે જવાનું છે સમૂહ લગ્નમાં ભાઈબંધ સાથે. તો બન્યા જો વ્લોગમાં અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવી દો. તો બધાને જય મેલડીમાં અને જય મોગલમાં. તો કરી નાખી મિત્રો. તો પ્લીઝ મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલમાં ન હોય તો, અને કોમેન્ટ કરજો અને લાઈક કરજો અને પ્લીઝ મિત્રો, સપોર્ટ કરતા રહેજો. તો ફાઇનલી મિત્રો, જો અમે પહોંચી ગયા છે સમૂહ લગ્નમાં. અહીંયા સમૂહ લગ્નમાં વીસથી ત્રીસ સમૂહ લગ્ન છે, જે બોટાદમાં આવ્યું છે. આમ બોટાદમાં કાંઈક ગામનું નામ છે, ત્યાં સમૂહ લગ્નની આયોજન કરેલું છે મિત્રો, જુઓ. તો આપણે હવે સમૂહ લગ્નની અંદર જઈએ મિત્રો. આપણે મોઢે થોડુંક બાંધી દીધું છે, વિડીયો બીડીયો ઉતાર્યો એટલે આપણે કે બહુ સબસ્ક્રાઈબ કે બહુ છે નહીં, કોઈક પૂછે તો અમને ન સારું લાગે એટલે મોઢે બાંધીને અમને બ્લોગ ઉતારી નાખ્યો મિત્રો થોડોક આમ તો, કેમ કે બહાર જાય એટલે આપણી પાસે ચાર્જિંગ હોય ને એ બહુ દિક્કત છે. જો મિત્રો, આવી રીતના બધા મંડપ ગોઠવ્યા છે, બંને બાજુ બેસવાની પણ સુવિધા છે અને પાછળ જમવાની પણ સુવિધા છે. તો હવે બધી જાનું ને એવું અહીંયા આવે છે, તો આપણે ત્યાં જઈએ જોવા અને પછી જમી કરીને સીધા આપણે ઘરે જવાનું છે. જો આવી રીતના બધાના ત્રીસ મંડપો છે અને નોખા નોખા ત્રીસ ગામમાંથી બધી જાનો આવે છે અને સમૂહ લગ્નમાં ખૂબ જ મસ્ત વ્યવસ્થા છે ગોઠવેલી. તો જે મિત્રો લગ્ન કરવા જોડાતા હોય તે સમૂહ લગ્નમાં જોડાય તો ફાયદા પણ ઘણા હોય છે, જેમાં બધી વસ્તુ મળે છે ફ્રીમાં અને પછી લગ્ન મેરિટ પણ મળે છે. જે લગ્ન થઈ ગયા પછી કાર્ડ મળે ને જેવું સર્ટિફિકેટ એ મળે છે. તો મિત્રો, બધી જાનો આવી રહી છે અને તેના એને બધા એને વધાવોને એવું જે કરવાનું નહીં, જે ડીજે વાગી રહ્યું છે, કેમેરાથી શૂટિંગ થઈ રહ્યું છે અને ડ્રોન પણ ઉપર ઉડી રહ્યું છે મિત્રો, જો દેખાય તો ડ્રોન દ્વારા વિડીયો પણ ઉતરી રહ્યો છે, તમે જોઈ લો. તો હવે મિત્રો, આવો વિડીયો જો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. બધા લગ્ન કરી લે એટલે આપણે ખાઈ લેવું અને મળશું પછી નવા વ્લોગમાં. તબ તક કે લીએ જય મહાકાલ મિત્રો.